હે પંચવાળું, હે રાવણું, આવતી એક ભાભરના ગોંદરાની હું કુબેર મિસ્ત્રીની વિહોત મેલડી વળી છું. મારા જાજા રોમ રોમ છે ભાઈ. હું દેશી રબારિયાની છું, હાલ દેશી લુવારામ બેઠી છું. પણ એ ઠક્કરું વેળાએ સાહેબ મજા બોલું છું ભાઈ.
મળી મળી
ચોક બેહણા કરાવે છે, હવારનો દાડો ઉગે અને પાટમાં સાહેબ પાંચ મિનિટ દસ મિનિટની રજા લઈને પાટ અધૂરો મેલીને આવીશું વારો વદાડવા.
મળી મળી મળી
ભાઈ કોઈ આયા તને મને બાયક મળ્યું તું સાહેબ, બાયક વદાડવા આવીશું. પણ ભાઈ જેવું કરવું ને જેવું નહીં કરવું સાહેબ શિગોતરના હાથમાં છે.
માં
ભાઈ
પાવળિયા મારી ગોપી મનોરના માઢવી મારી ડોલાણ તળાવે તો મોડનારી વિહતી આવો.
આવો આવો મારી દેહુણ એ જીવણ બારની વિહેદાઓ એ.
ભાઈ ભુવા જાજા છે, પણ ભાઈ ઠક્કરો શું બનાવું શું નહીં બનાવું શિગોતરના હાથમાં છે.
માં
પણ મારે વિહોતના ભગવાન કહેતા હશે ભાઈ શું કહું, પણ કદાચ કોઈ આવ્યું હશે, કોઈ ઓરતો લઈને શેર માટેની કોઈ ખોટ હશે ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ
પુરુષને દીકરા હાલનારી શું સાહેબ ઇતિહાસમાં અમર નો અમર છે છે નાલીન બતાડ્યા છે ભાઈ, કરી બતાડ્યું છે.
બાપા બાપા
અને કદાચ આ ગાદી ઉપર આવશે સાહેબ અને ખરા ખરીના ખેલ મોડશે ને અંદર આ ગાદી ઉપર સાહેબ હાથ મેલજે.
એ એવા ગોમડે રે શેરમાં ભાવેશ નાય ડાયરા. એ એવા ગોમડે રે શેરમાં કિરણ નાય ડાયરા.
એ ગાસુરડા પધરા એવા ગીત રે માવલડી તમે એકવાર એવા મોઢવ માલવાયા ગાસુ એવા પધરા રૂડા ગીત રે માવલડી તમે એકવાર મારો મોઢવ માલવાયા.
ભાઈ, મોટા કાપરાથી એવું કહેવરાય છે કે વિપુલ ભુવો અને હડકમય રાજા સાહેબ કોઠાનો વાઘ છે. શું કહું? અને મારી વાજેણ બોલે સાહેબ, બત્રી બોલ પૂરા કરે. ભાઈ, ઓર તો રાખજો ને આયા છો એટલા સાહેબ વિશ્વાસ રાખજો તો વણ તરી જાહે વેળાએ.